માત્ર એક નાનો ઝટકો પણ આખા બ્રિજને ધરાશાયી કરી શકે છે. સુરતમાં રેલવે તંત્રની ગંભીર બેદરકારી સામે આવી છે, કેમ કે અહીં એક ફૂટ ઓવરબ્રિજ છે જે ગમે ત્યારે તૂટી પડે તેવી ભયજનક સ્થિતિમાં છે અને છતાં રેલવે પ્રશાસન જાણે કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું હોય એવું લાગે છે. આ ફૂટ ઓવરબ્રિજ પરથી દરરોજ હજારો લોકો, જેમાં બાળકો અને વિદ્યાર્થીઓ પણ સામેલ છે, અવરજવર કરે છે અને તેમના માથે જોખમ તોડાઈ રહ્યું છે. સુરતના ઓલપાડ તાલુકામાં આવેલા કુડસદ ગામમાં રેલવે ઉપર બનેલા ફૂટ ઓવરબ્રિજની હાલત એટલી બધી ખરાબ છે કે આ પુલનું સ્ટ્રક્ચર ઠેર ઠેરથી તૂટી ગયું છે, આખું માળખું જર્જરિત થઈ ગયું છે અને પુલને જોડતા તમામ ક્લેમ્પો પણ તૂટી ગયા છે અને તેના મુખ્ય પાયાના બોલ્ટ પણ નીકળી ગયા છે. માત્ર એક નાનો ઝટકો પણ આખા માળખાને જમીન દોસ્ત કરી શકે છે. આ દ્રશ્યો રેલવે તંત્રની બેદરકારીની પોલ ખોલી રહ્યા છે. સ્થાનિક ગ્રામજનો અને મુસાફરો આ જોખમથી સારી રીતે વાકેફ છે, છતાં તેમની પાસે આ પુલનો ઉપયોગ કરવા સિવાય બીજો કોઈ જ વિકલ્પ નથી. આ બેદરકારીના કારણે કોઈ પણ સમયે મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે, જેમાં અનેક નિર્દોષ લોકોનો ભોગ પણ લેવાઈ શકે છે. ગ્રામજનો વારંવાર રેલવે વિભાગને રજૂઆતો કરી રહ્યા છે, પરંતુ તેમના કાને જરા પણ વાત નથી પહોંચી રહી. હવે ગામ લોકોની એક જ માંગ છે કે કોઈ મોટી દુર્ઘટના બને તે પહેલા ફૂટ ઓવરબ્રિજનું સમારકામ યુદ્ધના ધોરણે કરવામાં આવે. રેલવે તંત્ર હવે ક્યારે જાગશે અને આ જોખમને દૂર કરવા ક્યારે પગલાં લેશે એ જોવાનું રહ્યું.